એ માવો આવો આવો મારી નગર ત્યારવાળાની ચેહરભાઈ માતા આવો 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 મારી મેગાળના લુણીની એ મારી વાઘો ભુવાની ચેહર આવજે રો. એ રો. બાપુ ભાઈ
એ સભાવાળો
હાલ હાલ
ભરત બનાલો, ભરત બનાલો, હાલો તમ તમે મુકુંદ
રાવળો,
બાપુ
લે હાલો ભાઈ, એટલે હાલો, એટલે હું થોડી વાર પૂછું.
હું મેઘાના લુણીની માતા એ
હમા
રાવળો રબારીઓ ઠાકોર દરબારો
ભાઈ ભાઈ
અઢારે આલમના હું ચેહર ખમા કુસુ.
આમાં જણ એ ઓનો અવાજ રાખજે ભાઈ.
ભલે
ઘણા ભાઈ સભાવાળો રાવળો ગોમો ગોમો ના ભો ભક્તો મારી ગાય કુવાસી મજા કુસુ ભાઈ. એ મુ મેઘણની માતા વગા. એ સભાવાળો રાવળો, આ સધીનો અવસર આદર્યો છે.
ભાઈ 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 બાપો મારા ભાઈબંધની દેવી બાપો.
બાપુ
એ એ મુરબારીની માતા સુસભાવાળો અઢારે આલમના મજા કુસુ ગણા ભાઈ.
હાચો
આયે આયે મારી નગર હાલડી નગર ઘાટની વાઢણ કમાતમાં
સભાવાળો, હું ચેહર પેટ ભરીને આશે આલું છું ઘણા ભાઈ.
ઢોલે બાવળિયા મારી ઝરની વેળા બની.
હું શિપોરના મોડાવની શિકોતર માતા
બાપો મારી શિકોતર બાપો ભાઈ
ભાઈ, ભગવાન મોડાવની માતા છું.
આમાં
હું વાઢ્યોની જોરાવર માતા છું. ભાઈઓ રાવળો,
બાપો બાપો
હાચો હાચો.
આ સધી નો અવસર આદર્યો છે. હું ચેહર શિકોતર કેડ કેડ બોધીન મજા કુશું ભાઈ.
બાપો બાપો
ઘણા ભાઈ, હું શિકોરના મોડાવની શિકોતારી વગાડ વગાડ વગાડ. એ ભાઈઓ સભાળો, હું શિકોતર આવના પેટ ભરીને આશી આલું છું. સભાળો રાવળો રબારીઓ, એ હું ભગવાન મોડાવની માતા રબારીઓ.
ભાઈ ભાઈ આર્યો એ
રેડી મોડો લે, હું ભગવાન મોડાવની માતા.
એ હાલાર બાર્યો
પાવળિયા આઈ આઈ મારી સદરુમણે એ વિરાવશાની હોઠિયોનું રખવાડું જ રાખવા તને. બાપો બાપો.
સભાળો, આ સધીનો મોડો હોનાનો, આ ફૂલ હોનાનો, એવું હું શિકોતર માતા કુશું.
ભાઈ ભાઈ
સભાળો, એ રાવણો ઘણા ભાઈ, હું ચેહર શિકોતર મજા કુસુ ભાઈ. એ વાઘુ ભુવા, હું તમારી માતા અબાવળો.
વાઘુ ભાઈ, ભૂરા ભાઈ, નરેશ ભાઈ, મોરના એડો ચિતરવાનો ના હોય મારા રબારી રાવણ ના છોકરાને યર દેવનું ભણતર આલવું ના પડે.
ભૂરાભાઈ સભાળો,
બાપો.
બાપો
ઢોલી પાવડિયા મજા કુસુ. એ સભાવાળો પંચવાળો અઢારે આલમના મજા કુસુ ભાઈ. એ મુચી હરવના મજા કુસુ મારી પંચો, મારી સભા વાળો ભાઈ. એ આવનાર જાનાર ના મજા કુસુ વગાડો.
બાપો બાપો બાપો, મારી ચેહર શિકોતર બાપો.